હા, એક ભાઈ હોટલમાં જઈને બેઠો એટલે વેઇટરે એ ભાઈને આવીને કીધું એ કે સમોસાની સાથે તમને કઈ ચટણી આપું, ટમેટાની આપું કે આંબલીની આપું? તો ગ્રાહક કે બે ચટણીમાં ફેર શું? કે અઠવાડિયાનો ફેર છે. હા, એક દી એક ભાઈ એના ઘેરે ગયો, એની ઘરવાળીને કે મેચને કારણે આજ મારે નોકરી ગુમાવવી પડી. પણ કે નોકરીએ ગયા હોય ત્યાં હું તમારે મેચ સાંભળવાની જરૂર છે? પણ કે હા પડી તો ખરી. શેઠ મિટિંગમાં બેઠા હતા, મને કે તું આ મેચની કોમેન્ટ્રી સાંભળજે, હું પૂછું ત્યારે કહીજે સ્કોરનું. એમાં એનો ફોન આવ્યો શેઠનો, સ્કોર પૂછ્યો અને હું ગીત સાંભળતો હતો. હા, કોર્ટમાં એક ભાઈને જજ સાહેબે પચાસ વર્ષની સજા આપી, તમને પચાસ વર્ષની સજા. ઓલો કે સાહેબ એટલું તો હું જીવી છે નહીં. તો કે ખેંચાય એટલું ખેંચી લેજે.